પહેલી વિશેષતા આપણને નજરે ચડતી હોય તો એ છે સરળતા કોઈ દિવસ એમની વાણીની અંદર ક્લિસ્ટતા જોવા ના મળે બે હાજર બે ની સાલમાં મહાનસ્વામી મહારાજ પોતે વિચરણમાં ગયા હતા આ એક વિચરણ દરમિયાન જ અનેક જગ્યાએ એમની વાણીની અસર કેવી થાય છે એના અનુભવો થયા હતા તો એ આમ તો સ્વામી કાયમ વાતો કરતા અને બધાને એવા અનુભવ થતા પણ આ નોંધાયેલા થોડાક અનુભવો છે એની વાત આજે આપણે વચ્ચે વચ્ચે કરવાના છીએ તો એ વખતે એવું બન્યું કે મહંત સ્વામી મહારાજ ન્યુયોર્કમાં હતા અને ત્યાં મેનહટનની અંદર ભરતભાઈ ભટ્ટ નામના એક હરિભક્ત એમના ઘરે એક વિશિષ્ટ સભાનું આયોજન કર્યું હતું બધા મહાનુભાવો એમાં બોલાવ્યા હતા મોટા મોટા ઉદ્યોગપતિઓ હતા મોટા મોટી કંપનીઓના ઉચ્ચ અધિકારીઓ હતા હવે એ બધા ત્યાં ભેગા થયા હતા અને મહાનસ્વામી મહારાજ એ વખતે બધાને વાત કરી હતી સ્વામી અંગ્રેજીમાં બોલ્યા હતા હવે એ વખતે ત્યાં મિસ્ટર એન્ડ્રુઝ નામના એક અમેરિકન આવ્યા હતા હવે એમને હિન્દુ ધર્મ પ્રત્યે અનુરાગ હતો વિશેષપણે કરીને અને શ્રીમદ ભગવદ્ ગીતાનો એમને સારો એવો અભ્યાસ કર્યો તો વળી પાછા પોતે યોગનો પણ અભ્યાસ કરતા હતા એટલે એમને આવી આધ્યાત્મિક બાબતોમાં રુચિ પણ ઘણી હતી તો મહાનસ્વામી મહારાજે જ્યારે એમની વાત પૂરી કરી ત્યારે મિસ્ટર એન્ડ્રુઝ જે સ્વામી પાસે આવ્યા અને એમણે કહ્યું કે સ્વામીજી હું જે ગ્રંથોનો અભ્યાસ કરું છું એમાં આ જ વાતો છે તમે જે વાત કરી ને આ જ વાતો છે પણ આટલી સરળતાથી એ વાતોની રજૂઆત મેં પહેલી વાર સાંભળી તો સ્વામીની વાતોમાં કેવું આવે છે મનસ્વામી મહારાજની વાતોમાં સરળતા આવે છે એવો જ પ્રસંગ બન્યો કે સ્વામીજી જ્યારે મનસ્વામી મહારાજ પિટ્સબર્ગ પધાર્યા હતા હવે એ વખતે ત્યાં હિન્દુ જૈન મંદિરમાં એક સભા ગોઠવાઈ હતી તો એ સભા પૂરી થઈ ત્યારે એક જૈન ભાવિક આવ્યા હતા અને એમણે વાત કરી કે મેં ઘણા સંતોને સાંભળ્યા છે પણ મહાન સ્વામીએ જે વાત કરી એટલી સરળ આત્માની વાત મેં ક્યારેય સાંભળી નથી અત્યંત સરળ હવે મને સમજણ વધારે પડી છે અને એ પ્રમાણે વર્તવાનું બળ મળ્યું છે જ્યારે વાત હૃદયને સ્પર્શે ત્યારે વર્તવાનું બળ મળતું હોય છે અને એ વાણી જીવ સોસરી ઉતરી જતી હોય છે તો આત્મા જેવા ગહન વિષયની વાત સ્વામી મહારાજ એકદમ સરળતાથી સમજાવે આપણે થોડા ઉદાહરણો જોઈશું સ્વામી મહારાજની કથા વાર્તા એમની વાણી આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ તો એમણે આપણને જે ઊંડી વાત હોય એ કેવી દ્રષ્ટાંતથી સરળ કરીને સમજાવી છે એના કેટલાક ઉદાહરણો જોઈએ તો મહાનસ્વામી મહારાજ ઘણી વખત મનુષ્ય દેહની સાર્થકતાની વાતો કરતા હવે એમાં સ્વામી વાત કેવી મૂકે કે આપણે આ લોકની અંદર મનુષ્ય દેહ કરીને ઘણું બધા કર્તવ્યો નિભાવવાના હોય છે તો એને સમજાવતા સ્વામી કે કે દાખલા તરીકે તમે કોઈ વ્યવસાય કરતા હો અને તમારે તમારા વ્યવસાયના કામ માટે ધારો કે લંડન જવાનું થયું અને તમે લંડન ગયા અને ત્યાં તમારે અઠવાડિયા સુધી રોકાવાનું હોય તમારા બિઝનેસના કામ માટે ગયા હો હવે પછી જ્યારે તમે અઠવાડિયું રોકાવ તો તમે લંડનમાં તમારે જમવું પડે કે ના જમવું પડે કે જમવું તો પડે પણ તમે જમવા માટે લંડન ગયા છો તો ના એ તો તમે દેશમાં કરી શકતા હતા જમવું પડે પણ જમવા માટે તમે લંડન નથી ગયા પછી કે તમે ત્યાં ગયા છો અઠવાડિયું રોકા તો તમારે સૂવું પડે કે નહીં તો ક્યાં સુવું તો પડે પણ સુવા માટે થોડા લંડન ગયા છો તો એમ જવું પડે કે ના જવું પડે એ ક્યાં જવું પડે પણ જાજરૂ જવા માટે થોડા લંડન ગયા છો હવે આ દ્રષ્ટાંત સ્વામી આટલી સરળતાથી સમજાવીને પછી સ્વામી કે એવી રીતે આપણે મનુષ્ય દેહ ધારણ કર્યો છે તો સંસાર વ્યવહારની અંદર આપણે નોકરી ધંધો કરવો પડે પૈસા કમાવા પડે બધું કરવું પડે દેહના વ્યવહાર માટે પણ એના માટે આપણે આવ્યા નથી જે વાત સત્સંગ દીક્ષા ગ્રંથમાં એમણે કહ્યું છે કે દેહો એમ સાધનો મુક્ત ન ભોગ માત્ર સાધનમ એના માટે મનુષ્ય દેહ નથી કરવું પડે ખરું ખાવું પડે સૂવું પડે કામકાજ કરવા પડે પણ આપણું મુખ્ય લક્ષ્ય જે છે એ ભૂલાય નહીં એને સમજાવવા માટે સ્વામી આટલી સરળ એ વાત કરીને બતાવે મહાન સ્વામી મહારાજ જયારે આત્માની વાત કરે કે દેહથી આત્મા જુદો છે અને આપણું સ્વરૂપે આત્મા છે આ શરીર નથી તો સ્વામી કેવું સમજાવે કે ધારો કે કોઈ નાટક હોય ગામડાની અંદર પણ પેલા નાટકો ફરતા અને નાટકની અંદર પેલા આ એક જણને સિકંદરનો રોલ કરવાનો હોય તો સિકંદરનો રોલ કરવા અંતરે અદ્દલ સિકંદરની જેમ જ વર્તે એના જેમ જ પોતે વટથી બેઠો હોય એની જેમ જ પોતે આમ ઓર્ડર કરતો હોય બધું સિકંદર ની જેમ જ વર્ત પણ એને ખબર હોય કે મારો આ રોલ છે અને જેવું નાટક પૂરું થશે ને પછી થેલી લઈને શાકભાજી લેવા મારે જ બજારમાં જવાનું છે એને ખબર હોય એટલે સિકંદર નો રોલ કરતા કરતા પણ અંદર થી એને હું કોણ છું ને એની ખબર રહેશે આ દ્રષ્ટાંત આપીને સ્વામી કે એવી રીતે આપણે તો આત્મા છીએ પણ આપણે જયારે મનુષ્ય દેહ ધારણ કર્યો છે ત્યારે કોઈકના બાપ તરીકે કોઈકના ભાઈ તરીકે કોકના પુત્ર તરીકે આપણે રોલ કરવા પડે એ રોલ અદા કરવાના પણ જેમ રોલ અદા માનતો તો કે હું આ નોખો આત્મા છું એવી રીતે આપણે આ શરીરથી જે કઈ રોલ પ્લે કરવાના હોય એ કરતા કરતા આપણે પોતાના સ્વરૂપને યાદ રાખવું કે હું કોણ છું તો આવી રીતે સ્વામી આત્માની વાત બહુ સરળતાથી સમજાવ્યો સ્વામી મહારાજ ઘણી વખત પ્રાપ્તિની વાત કરે હવે આપણે આ હોય પણ પ્રાપ્તિ સામે જોશો ને તો એ પ્રશ્ન પ્રશ્ન રહેવાના નથી અને પછી મહાનસ્વામી મહારાજ કેવું દ્રષ્ટાંત આપે કે પ્રાપ્તિ છે ને એ હિમાલય જેવડી છે પ્રાપ્તિ હિમાલય જેવી છે અને તમારા બધા જ પ્રશ્નો આર્થિક શારીરિક કૌટુંબિક સામાજિક જેટલા કઈ પ્રશ્નો તમારા છે ને એ બધા ઢેફું છે હિમાલયની પાસે ઢેફુ તમે ઢેફાને શું કામ જોયા કરો છો તમે હિમાલય સામે નજર રાખો તો સ્વામી પ્રાપ્તિની વાત આટલી સરળતાથી સમજાવી દે કે એની સામે તમે જોવો કે કેટલી મોટી પ્રાપ્તિ થઈ છે આપણા આ પ્રશ્નો તો થોડા સમય માટેના છે અને ક્ષુલ્લક પ્રશ્નો છે એ પ્રશ્નો કાળના પ્રવાહમાં ટકવાના નથી મનસ્વામી મહારાજ કે કે ધારો કે તમે કોઈ બિઝનેસ કરતા હો એમનું આપેલું દ્રષ્ટાંત છે અને તમારી કોઈ ફેક્ટરી ચાલતી હોય અમદાવાદની અંદર અને હવે એમાં કોઈ કાયદાકીય ગૂંચ આવી ગઈ અને એવો પ્રોબ્લેમ આવ્યો કે સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર કોઈક એક ડિપાર્ટમેન્ટની તમારી ફાઇલ હલવાઈ ગઈ અને ફાઇલ એવી હલવાઈ ગઈ કે ત્રીસ વર્ષથી તમારું કામ આગળ જ ન ચાલે તમારું રોકાણ અટકી ગયું તમારું પ્રોડક્શન અટકી ગયું તમારો બિઝનેસ અટકી ગયો અને તમે દિલ્હીના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા ત્રીસ વરસ થયા પણ તમારી એ ફાઇલ આગળ ખસે નહીં તમે થાકી ગયા હો અને એવામાં ધારો કે એવું થાય કે ફરી એક એપોઇન્ટમેન્ટ મળે તમે દિલ્હી તાત્કાલિક આવી જાઓ હવે તમારે તાત્કાલિક નીકળવાનું હોય પ્લેનમાં બુકિંગ મળે નહીં ટ્રેનમાં જવું પડે એમ હોય અને ટ્રેનમાં તમે જાઓ તો ટ્રેનમાં બુકિંગ જ ન મળે આખી ટ્રેન ચિક્કાર હોય બેસવાની જગ્યા ના મળે ઉભા રહેવાની જગ્યા ન મળે અને તમે ભીસાતા ભીસાતા આખી રાત ટ્રેનમાં ગુજારો તમે અને થાકીને લોથ થઈ ગયા હો અને તમે દિલ્હી જાઓ અને ત્યાં સવારે નાહ પૂજા પૂજાપાઠ કરી અને તમે જે ઓફિસમાં પહોંચવાનું હોય ત્યાં અગિયાર વાગે પહોંચો અને ધારો કે અગિયાર વાગે પહોંચ્યા અને સવા અગિયાર વાગે પેલી ફાઇલ ક્લિયર થઈ ગઈ જે ત્રીસ વર્ષથી હલવાયેલી ફાઇલ હતી એ ક્લિયર થઈ ગઈ જો આ કામ થઈ ગયું તો ટ્રેનમાં ભીડ હોય આપણને લાગે નહીં આનંદ એનો હોય કે ઓલું ઓલું કામ થઈ ગયું ત્રીસ વર્ષથી હલવાયેલી ફાઇલ ક્લિયર થઈ ગઈ એનો આનંદ એટલો હોય કે ટ્રેનની ગિરની દુઃખ લાગે નહીં અને ધારો કે એનાથી ઊંધું થાય કે ટ્રેનમાં આપણે સરસ જગ્યા મળી જાય અને સૂતા સુતા જઈએ પણ દિલ્હી ગયા અને કામ ન થયું તો ટ્રેનમાં સારી જગ્યા મળી એનો આનંદ આવે આ દ્રષ્ટાંત આપીને સ્વામી એમ કે અનંત જન્મોથી હલવાયેલી પડી હતી ક્લિયર થતી જ નહોતી આ જન્મે આપણને આવા સત્પુરુષ મળ્યા અને આ સત્સંગ મળ્યો આપણી અનંત જન્મોથી હલવાયેલી ફાઇલ ક્લિયર થઈ ગઈ છે હવે આ સંસારના પ્રશ્નો કેવા છે ટ્રેનમાં ગિરની વધારે છે

ઘણી વખત મહાનસ્વામી મહારાજ આ પ્રસંગનું સરસ નિરૂપણ કરે ઘણી વખત સ્વામી જૂના પ્રસંગો કે યોગી બાપાના પ્રસંગો કે તો એમાંથી પ્રસંગ તો આપણને આમ પેલી દ્રષ્ટિએ સાવ સામાન્ય લાગતો હોય પણ મહાનસ્વામી મહારાજ એમાંથી મનન કરીને એવી અદ્ભૂત વસ્તુ બહાર કાઢી દીધી હોય કે જેનાથી આપણે આખી દ્રષ્ટિ જ પલટાઈ જાય તો સ્વામી ઘણી વખત પ્રસંગ કે છે કે એક વખત યોગીજી મહારાજ ત્યાં મોચાસણમાં હતા અને એ વખતે બોચાસનમાં નગરયાત્રા નીકળી હતી અને અદભુત નગરયાત્રાથી બધાને બહુ આનંદ આવ્યો અને ગામના એટલી સરસ નગરયાત્રા થઈ પછી ત્યાં નગરયાત્રા કરીને યોગીજી મહારાજ પાછા આવ્યા મંદિરે યુવકો બધા બહુ ખુશ હતા હવે એ વખતે યોગીજી મહારાજ પોતે સ્નાન કરવા જતા હતા ત્યારે એક યુવકે કીધું કે બાપા આજે તો ખરેખર અદભુત નગરયાત્રાથી બધાને બહુ આનંદ આવ્યો તો યોગીજી મહારાજ એવું બોલ્યા કે હા શાસ્ત્રીજી મહારાજ મળ્યા ને એટલે આનંદ છે આટલું કહીને સ્વામી પોતે સ્નાન કરવા જતા રહ્યા તો મહારાજ વિચારમાં પડી ગયા આ વાત વાત ઘણી વખત છે પોતે કે તો થતી નગરયાત્રા સારી થઈ અને યોગી બાપા એવું બોલા શાસ્ત્રીજી મહારાજ મળ્યા ને એટલે આનંદ છે એટલે પછી મનસાઈમાં જ વિચાર કર્યો ને બધી મનન શું કાઢ્યું કે યોગી બાપાને આ નગરયાત્રાનો આનંદ એ આનંદ હતો જ નહીં એમના મનની અંદર શાસ્ત્રીજી મહારાજ મળે એનો આનંદ જ અખંડ રહ્યા કરે છે આ લોકમાં સન્માન થાય માન મોટક મળે પ્રતિષ્ઠા થાય કંઈ કંઈ સફળતા મળે પણ એના આનંદમાં યોગી બાપા રાજતા નહોતા તો પ્રાપ્તિના આનંદમાં રાજવું ગુરુ મળ્યા છે યોગીજી મહારાજના વાક્યમાંથી એમણે આ મંથન કરીને આપણને આપ્યું છે એક વખત યોગી બાપા ત્યાં ગોંડલ હતા એની વાત પણ સ્વામી મહારાજ કે છે કે દિવાળીના દિવસો હતા અને યોગીજી મહારાજને રાજકોટ જવાનું હતું અને યોગીજી મહારાજ પછી નીકળવાના હતા ફૂલ ડ્રેસમાં હતા માથે પાક પહેરીથી બાંધી દીધું ખેસ નાખી દીધો હતો અને ત્યાં યુવકો વાસણ ઉટકતા યોગીજી મહારાજ એકદમ ત્યાં આવ્યા યુવકો વાસણ ઉટકતા હતા ને પછી યોગીજી મહારાજ ની શૈલીમાં લાવો જોઈએ કેવા વાસણ ઉટકાય છે એમ કરીને એક ઉટકેલું વાસણ લીધું અને પછી યોગીજી મહારાજે એમાં આમ આંગળી ફેરવી યોગીજી મહારાજ કે ગુરુ આ તો ચીકણા છે આવું ના ચાલે આ વાસણ ની અંદર તો ઠાકોરજી જમવાના છે એટલે પેલા યુવક હતા ને એમણે કીધું કે બાપા આ તો હરિભક્તો ના વાસણ છે એટલે ઠાકોરજી ના વાસણ નથી આ તો હરિભક્તો ના વાસણ છે તો યોગીજી મહારાજ બોલ્યા હરિભક્તો માં રહીને ઠાકોરજી જમે છે આ પ્રસંગ ને મહંત સ્વામી મહારાજે અનેક વખત સમજાવ્યો છે કે આપણે સેવા કરતા હોય છે તો કેટલીક વાર આપણને થાય કે આ હરિભક્તોની સેવા છે કે બીજાની સેવા છે પણ એમાં રહીને ભગવાન આપણી સેવા અંગીકાર કરે છે તો એ સંબંધના મહિમાનું જ્ઞાન માનસામી મહારાજ આ નાના પ્રસંગમાંથી આપણને ઘણી આપે છે એક વખત એવું થયું કે સ્વામી પોતે ત્યાં શિકાગોમાં હતા અને એ વખતે ત્યાંના શિકાગો ઇલિનોય સ્ટેટના એટર્ની જનરલ આવ્યા હતા એનું નામ હતું સ્કોટ આઈપોર્ટ હવે એમણે મહંતસ્વામી મહારાજની સભામાં લાભ લીધો પણ પછી એને કીધું કે મેં પાંચ ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે પરંતુ મારા સાત વર્ષના યુનિવર્સિટીના અભ્યાસમાં મને જે શીખવા નથી મળ્યું તે આજે મિનિટના મહાન સ્વામીના પ્રવચનમાંથી મને શીખવા મળ્યું છે વર્ષો સુધી અભ્યાસ અને થોથા ફેરવીએ અને સાધના અને જે ન મળે એ સત્પુરુષના વચનથી કેવી રીતે થાય છે તમે જુઓ એવી રીતે સ્વામી હ્યુસ્ટનમાં હતા અને ત્યાં ક્લિયર લેક સિટી નામનો એક વિસ્તાર છે તો ત્યાં એક જાહેર સભા હતી તો એ સભામાં એક સાઉથ ઇન્ડિયન ભાવિક આવ્યા હતા ડોક્ટર હતા પોતે પણ એમણે વાત કરી કે મારી પંચાવન વર્ષની ઉંમરમાં આવી વાત મેં હજી સુધી સાંભળી નથી મારા ઘણા પ્રશ્નોનું સમાધાન મને આજે મળ્યું તો સ્વામીની વાણીથી સમાધાન થવા માંડે છે ઘણી વખત કોઈ કોન્ફ્લિક્ટ હોય કોક મુદ્દો એવો એવો થઈ ગયો હોય ને સભાની અંદર હવે આને કેવી રીતે આપણે લાઈન પર લાવો એમાં પ્રશ્ન થઈ જાય તો એમાં વાણી જો કેવી અસર કરે છે તો એવું બન્યું કે ક્લિવલેન્ડ ની અંદર સ્વામી વિરાજમાન હતા બે હાજર બે ની સાલની વાત છે અને એક મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સ હતી અને એ વખતે એ કોન્ફરન્સની અંદર એક બહુ જ સુપ્રસિદ્ધ ડોક્ટર અતુલભાઈ મહેતા આવ્યા હતા બહુ વિખ્યાત ડોક્ટર છે અને છ મહિના અમેરિકા રે છ મહિના કલકત્તા રે એ રીતે એમનું કામકાજ પોતે કરતા હતા એમનું પ્રવચન હતું તો આ ડોક્ટર સાહેબે એ વખતે પ્રવચનની અંદર એવી વાત કરી કે ભારતની અવ્યવસ્થા અને અમેરિકાની સુવ્યવસ્થા એની વાત એને બહુ ભારપૂર્વક કરી હવે આમ જુઓ તો બધું થોડુંક વાતાવરણ ડોળાઈ જાય એવી વાત હતી પણ એને કીધું ભારતમાં બધું આવું છે તેવું છે ને અમેરિકામાં બધું વ્યવસ્થિત છે મહાન સ્વામી મહારાજજીને જ્યારે વાત કરવાની થઈ ત્યારે એમણે જરા પણ આમ આક્રોશ ન લાગે એ રીતે અને જરા પણ કોઈને ખોટું ન લાગે એ રીતે અને છતાં પણ સમાધાન થઈ જાય એવી રીતે એટલી સુંદર વાત કરી સ્વામીએ કીધું કે આપણી સંસ્કૃતિના મૂલ્યો મહાન છે આપણી સંસ્કૃતિના મૂલ્યો મહાન છે આત્મા પરમાત્માનું તત્વજ્ઞાન અજોડ છે પણ આપણે એ પ્રમાણે વર્તતા નથી એટલે આપણી વાત પ્રમાણ થતી નથી પછી સ્વામી કે કે જ્યારે આ લોકો છે બધા આ લોકો એટલે ત્યાંના તો સ્વામી કે દેહનું જ કરવા શીખ્યા છે પણ જે કરે છે ને એ પરફેક્ટ કરે છે પછી સ્વામી કે કે આપણે પીએચડી નું ભણીએ છીએ આપણે પીએચડીનું ભણીએ છીએ પણ ત્રીસ ટકા જ માર્ક્સ માન લાવીએ છીએ અને આ લોકો છઠ્ઠા ધોરણમાં ભણે છે પણ પંચાણું ટકા માર્કસ લાવે છે એટલે એમનું શોભે છે તો સ્વામીએ આધ્યાત્મિક જ્ઞાન બહુ ઉચ્ચ કક્ષાની વસ્તુ છે સમજાવ્યું અને આપણે એ પ્રમાણે નથી પ્રામાણિક એટલે એ વાતનું વજન નથી પડતું એટલે સ્વામીએ અંતર્દ્રષ્ટિ પણ કરાવી અને અસ્મિતાની પણ વાત લીધી બંનેને ને એક સાથે વણી લીધી મહાન સ્વામી મહારાજની વાણીની વિશેષતા એમના મનનોની અંદર છે આપણે જોઈએ છીએ કે સ્વામી જ્યારે વચનામું સમજાવતા હોય ગુણાદિતાં સ્વામીની વાતો સમજાવતા હોય પુરુષોત્તમ બોલ્યા પ્રીતે જેવા ગ્રંથ સમજાવતા હોય તો સ્વામી એના એક એક શબ્દની ઉપર એટલું સુંદર નિરૂપણ કરે ને કે આપણને આખી દ્રષ્ટિ જ પલટાઈ જાય એ ગ્રંથ આપણે વાંચીએ છીએ તો આપણે હાથમાં કાંઈ ના આવી હોય પણ સ્વામી એમાંથીવા રહસ્યો કાઢી કાઢીને આપે એટલે એમના મનનો એ આપણા ઉપરનો બહુ મોટો ઉપકાર છે કે એમની વાણી દ્વારા એમના એ મનનો આપણા સુધી પહોંચે છે તો પુરુષોત્તમ બોલા આવ્યો ત્યારે એમની ઉંમર લગભગ પંચોતેર એમણે આ ગ્રંથ હાથમાં લીધો પણ એટલો અભ્યાસ કર્યો ને કદાચ અખિલ સંપ્રદાયમાં સૌથી વધારે પુરુષોત્તમ બોલા પ્રીતે ગ્રંથનો અભ્યાસ કરી લીધો હોય તો એ મહાસ્વામી મહારાજે કર્યો છે એક એક વાક્યમાંથી એ પોતે રહસ્ય આપણને કાઢીને બતાવે છે બીજી એમની વાણીની વિશેષતા શું છે કે ક્યારે પોતાની મહત્તા ના આવે જ્યારે ગુરુની વાત કરતા હોય તો ગુરુ પાસે આપણે કાંઈ જ નથી એ શાસ્ત્રીજી મહારાજની વાત કરીએ શાસ્ત્રીજી મહારાજના કેટલા બધા ઉપકારો એ શાસ્ત્રીજીમાં જ પ્રગટ ન થયા હોત તો આપણે અહીંયા હોત જ નહીં એમ કરીને શાસ્ત્રીજી મહારાજનો મહિમા કહેતા ઓતપ્રોત થઈ જાય તન્મય થઈ જાય જ્યારે યોગી બાપા ની વાત કરે ત્યારે વાત કરીએ કે યોગીજી મહારાજના હેતમાં અમે તણાયા બાકી આપણે તો ક્યાંય રખડતા હોત સ્વામી કે ત્યાગ શું કઈ ખબર જ નહોતી અમને પણ યોગી બાપાના હેતમાં એવા ખેંચાઈ ગયા યોગી બાપા એવા ખેંચી લીધા કે સ્વામી કે કે બીજું બધું જ ભૂલાઈ ગયું તો યોગી બાપા મહાન છે આપણે એની પાસે કઈ નથી પ્રમુખ સ્વામી મહારાજ ની વાત કરે તો કે પ્રમુખ સ્વામી એટલું બધું કરીને ગયા છે બધું જ કરીને ગયા છે મારે તો ખાલી હાર પહેરવાના બાકી રહ્યા બાકી સ્વામી બધું કરી ગયા અને એ કરે એવું કોઈ ના કરી શકે દિલ્હીની અંદર તો એક સપનાની અંદર જે બની સપનાની હકીકત એમને પછી કહી હતી કે પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા અને મહંત મહારાજ હાથ જોડીને પૂછ્યું કે સ્વામી બધું બરાબર ચાલે છે ને તો પ્રમુખ સાંઈ મહારાજ કઈ બોલ્યા નહીં પછી મહંત સાંઈ મહારાજને વિચારે આ બધું સપનામાં સ્વામી કે ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગો તેલી તો પ્રમુખ સ્વામી મહારાજ કે એક્સેલન્ટ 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 એટલે હવે એમના સપનાની અંદર પણ એ જ વિચારો હોય કે હું કાંઈ નથી અને મારા ગુરુજ બધું કરે છે આપણે તો એની પાસે કાંઈ ગણતરી માં નહીં અને એમાંથી આ વાણીનું સત બહાર આવે છે અહમ શૂન્યતામાંથી વાત આવે શુદ્ધ ભાવનામાંથી વાત આવે એ વાતની કેટલી બધી અસર થાય છેલ્લે આપણે એવા બે અનુભવોની વાત એ કરીને આપણો વક્તવ્ય અત્યારે પૂર્ણ કરીએ કે માનસાઈમાં જ પોર્ટલેન્ડમાં હતા અને એ વખતે શનુભાઈ નામના એક નવા નવા ભાવિક પોતે આવ્યા હતા એમ તો પોતે આધ્યાત્મિક વાંચન વગેરે ઘણું કરેલું અને અને બીજે બધે જઈને પણ આવ્યા હતા જગ્યાએ એમણે એવું પણ જોયું જોયું હતું કે વાતો સારી રીતે થતી હોય પણ એવું જીવનમાં ના હોય એટલે પોતે થોડા દાજેલા પણ હતા આ પ્રકારના પ્રવચનકારોથી કે સંપ્રદાયથી ક્યાંક થી પણ એ આ નવા નવા સત્સંગના યોગમાં આવ્યા હતા અને માનસાઈ મહારાજ ની કથા વાર્તા એમને સાંભળી એટલી બધી તો તો એ ભાવમાં આવીને બોલવા જ માંડ્યા સ્વામીને કે સ્વામી અમૃતની અમૃતની વાણી પણ ધારા જેવી આપની વાતો હતી શાંતિ શાંતિ થઈ ગઈ તો સ્વામીની વાણી શાંતિ પણ છે ઓકલેન્ડ ની અંદર ન્યૂઝીલેન્ડ ઓકલેન્ડમાં સ્વામી વિરાજમાન હતા ને ત્યારે એ વખતે એક નવા સત્સંગી કિશોરભાઈ ગજેરા એને સ્વામીનો ખૂબ ભાગ સારો એવો લાભ લીધો હતો આ બે હજાર ત્રણ ની સાલની વાત છે પણ પછી જ્યારે સ્વામી ત્યાંથી નીકળી ગયા પંદર દિવસ પછી કિશોરભાઈનો પત્ર આવ્યો સ્વામી મહારાજ પર અને એમને સ્વામીને લખ્યું હતું કે આ વખતે આપની કથા વાર્તાથી અને સમાગમથી એટલી શાંતિ થઈ ગઈ અને સ્વામી બાપાનો એવો મહિમા સમજાયો કે મારો પાંચ વર્ષથી ચાલ્યો આવતો સોરાયસીસ અસાધ્ય રોગ પણ વગર દવાએ મટી ગયો વગર દવાએ રોગ જતો રહ્યો એટલી શાંતિ એટલી શીતળતા સ્વામીની કથા વાર્તાથી થઈ ગઈ તો ખરેખર મહાસ્વામી મહારાજની વાણી એ આ બ્રહ્માંડ ઉપર મોટામાં મોટું વરદાન છે ભગવાનનું કે આવા સંત દ્વારા આવી વાણી ભગવાનની આ પૃથ્વી ઉપર રેલાઈ રહી છે